ગોહિલ ગોવિંદ, જૂનાગઢ જીલ્લા વી.સી.ઈ યુનિયન પ્રમુખ. આપણે મોરબી જવા માટેનું એક આયોજન માટે અમે લોકો આજે માંગરોળ મુકામે આવેલા હતા. તેમાં માલદેવભાઈ સોચા તથા તેમની યુનિટીને તમામ વીસીઓએ મસ્ત આયોજન મિટિંગનું કરેલું કે જે મિટિંગમાં કઈ રીતે આયોજન કરવું, કઈ રીતે મોરબી મુકામે સફળ આપણા કાર્યક્રમ વીસીનું કરવો, તેને અનુસંધાને તે લોકોએ એક મિટિંગનું આયોજન કરેલું હતું. તેમાં તેના દ્વારા એવું સૂચન આપવામાં આવ્યું કે દરેક તાલુકાના જે ગામો છે તેનું એક વિભાજન કરી નાખ્યું કે દરેક વીસીઓને 5-5, 10-10 ગામની જવાબદારી સોંપી. જવાબદારી સોંપી તે ગામના વીસીઓને આવવાની જવાબદારી તે એક પ્રતિનિધિને સોંપેલી કે જેને હિસાબે તાલુકામાંથી આવનારા વીસીઓની 100% સંખ્યા થઈ શકે. અને એ રીતનું મસ્ત આયોજન કરી અને એ લોકો આવનારી 2 તારીખે મોરબી મુકામે આવી રહ્યા છે, તો માંગરોળ તાલુકામાંથી 100% સંખ્યા આવશે તેવું તેના તમામ વીસીઓ મિત્રોએ બાંહેધરી લીધી કે અમારા તાલુકામાંથી 100% સંખ્યા માંગરોળ મોરબી મુકામે મિટિંગમાં આવશે. તો અમે અપેક્ષા રાખીએ છીએ કે આ રીતનું દરેક તાલુકા લેવલે પણ આયોજન થાય કે જેથી કરીને મેક્સિમમ આપણું જે વીસીના હિતો માટેની જે મિટિંગ છે તેમાં મેક્સિમમ સંખ્યામાં વીસીઓ આવે અને આપણા હિતોને ધ્યાનમાં રાખીને સરકારના પ્રતિનિધિઓ, મંત્રીશ્રી પણ આવવાના હોય તો આપણા માટે કંઈક પોઝિટિવ થિંકિંગ વિચારે. જો આપણે સંગઠિત હશું તો જ વીસીનું હિતનું સરકાર દ્વારા નોંધ લેવાય. હું અપેક્ષા રાખું છું કે આવું આયોજન ગુજરાતભરના દરેક તાલુકા લેવલે થાય કે જેથી કરીને બહોળી સંખ્યામાં વીસી મિત્રો સંગઠિત થઈ અને કાર્યક્રમમાં હાજરી આપે. અને વધુમાં કે જે કાર્યક્રમ છે તે આપણા વીસીના આવનારા દિવસોમાં તેની સફળતા માટેનો મહત્વનો કાર્યક્રમ છે. ઘણા વર્ષો પછી, કોવિડ પછીની આ પહેલી વાર એવી મિટિંગ થાય છે કે જે રાજ્ય લેવલની મિટિંગ છે. તો દરેક તાલુકા, દરેક જિલ્લા અને દરેક સામાન્ય વીસીથી આપણે શરૂઆત કરીએ કે બધા વ્યક્તિઓ 100% હાજરી આપે અને આવનારી મિટિંગને સફળ બનાવે. ધન્યવાદ.